નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ khyana story bookમાં. નાળિયેરનું ઊભું ફાટવાનું કારણ શું છે તે ચાલો જાણીએ. જે લોકો પણ આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધન અને અન્નની ક્યારેય કમી નહીં આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્ત્વની માહિતી વિશે જાણીએ એ પહેલાં તમને બધાને મારા જય માતાજી, મા કુળદેવી તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. કુળદેવીની કૃપા તમારી ઉપર સદા બની રહે. તો દેવી દેવતાઓને જ્યારે શ્રીફળ વધેરો છો અને ત્યારે જો તે શ્રીફળ ઊભું ફાટે છે તો એને બહુ શુભ માનવામાં આવે છે. એટલે કે જે શ્રીફળ વધેરતી વખતે ઊભું ફાટે છે તો આપણે તેને એક શુભ સંકેત માનીએ છીએ. સાથે આપણે એવું પણ માનીએ છીએ કે માતાજી છે એ આપણી પ્રસન્નતા થઈ ગયા છે. આથી આપણે નાળિયેર ઊભું ફાટવાના સંકેત વિશે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી. અને જો તમારે પણ ક્યારેય શ્રીફળ ઊભું ફાટ્યું હોય તો કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. મિત્રો, માતાજીના મંદિરે અથવા તો માતાજીના મઢે કે પછી કોઈ પણ દેવી દેવતાના મંદિરે આપણે શ્રીફળ વધેરવા માટે આપણે ગયા હોઈએ તો ઊભું ફાટે છે તો એનું કારણ શું હોઈ શકે છે? શું માતાજી આપણને કંઈક કહેવા માંગે છે? શું તે કોઈ સંકેત આપવા માંગે છે? તો મિત્રો, આજે આપણે આ વિશે વાત કરીશું. શ્રીફળનું ઊભું ફાટવું એનો મતલબ શું થઈ શકે છે? તો મિત્રો, આપણે આપણું ધારેલું કામ સફળ થાય એ માટે આપણે આપણા દેવી દેવતાઓને અથવા તો માતાજીની માનતા રાખીએ છીએ અને એની સાથે જ આપણે મંદિરે શ્રીફળ લઈને જઈએ છીએ. પણ મોટાભાગના શ્રીફળ છે એ આડા જ ફાટતા હોય છે. પણ જો જ્યારે શ્રીફળ ઊભું ફાટે છે તો એને બહુ શુભ સંકેત માનવામાં આવે છે. શ્રીફળનું ઊભું ફાટવાનો અર્થ એવો થાય છે કે તમારા ઈષ્ટદેવ તમારી ઉપર ખૂબ જ રાજી અને પ્રસન્ન થઈ ગયા છે. તમે જે મનમાં શુભ સંકલ્પ કરેલો હોય તો એ તમારો સંકલ્પ છે એ આપણા દેવી દેવતાઓ પર પૂરો કરે છે અને તમારા ધારેલા કામ નિવેદ પૂરા કરે છે. એટલે શ્રીફળનું ઊભું ફાટવું એ ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. તેમજ મિત્રો, બીજી વાત એટલે માન્યતા એવી પણ છે કે માતાજીને અથવા તો કોઈ દેવી દેવતા પછી તમારા ઈષ્ટદેવનું નામ લઈને શ્રીફળ વધેરવામાં આવે અને કદાચ શ્રીફળ બગડેલું નીકળે તો ઘણા લોકો એવું માને છે કે શ્રીફળ બગડેલું નીકળે એટલે કે અશુભ માનવામાં આવે છે અને માતાજી અથવા તો કોઈ દેવી દેવતા આપણી ઉપર પ્રસન્ન નથી એવું લોકો માની લેતા હોય છે. એને કારણે ધારેલું કામ છે એ સફળ થતું નથી. તો આ માન્યતા છે કે બિલકુલ ખોટી છે, ભ્રામક છે. તો મિત્રો, આવી માન્યતાથી કોઈ ગેરમાર્ગ દોરવું નહીં. શ્રીફળ જો બગડેલું નીકળે એમાં આપણા ભાગ્ય સાથે કોઈ લેવા દેવા નથી. શ્રીફળ બગડેલું પણ નીકળી શકે છે અને અમુક ફળ ઝાડ ઉપર લટકતું હોય ત્યારે જ કોઈ જીવજંતુ અથવા તો કોઈ રોગના કારણે તે ફળ બગડી જતું હોય છે. તો આને અપશુકન માનવું નહીં. માતાજી આ અને ભગવાનમાં આપણે પૂર્વ શ્રદ્ધા અને અટલ વિશ્વાસ હોય, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તમે ભગવાનનું નામ લઈને શ્રીફળ વધેરો છો જે શ્રીફળ બગડેલું નીકળે તો પણ તમારે ધારેલું કાર્ય ભગવાન પૂરું જ કરે છે. આથી આપણે ભગવાન ઉપર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જોઈએ. ભગવાન અને માતાજી એ આપણા માતા પિતા જેવા જ છે અને આપણે એમના સંતાન છીએ. એ તો આપણું ચોવીસ કલાક રક્ષણ કરે છે. તો આવા માતા પિતા પોતાના સંતાનનું અહિત ક્યારેય નહીં રહી શકે. બાળકો ઉપર ક્યારેય કોપાયમાન થાય એ તો તદ્દન ખોટી જ વાત છે. એટલે મિત્રો, આવી કોઈ માન્યતા તમારે ફસાવવું જોઈએ નહીં અને મનમાં ખોટી શંકાઓ રાખવી નહીં. તેમજ નવું શ્રીફળ લાવો છો તો એના છોતરા તમારે હાથથી જ કાઢવા જોઈએ. એમાં તમારે પગથી ટેકો આપીને છાલ ઉખેડવી ના જોઈએ. આવું કરવાથી માતાજી કોપાયમાન થાય છે અને ઘરમાં લક્ષ્મીનો વાસ રહેતો નથી. તેમજ તમે શ્રીફળના છાલા ઉખેડો છો ત્યારે તેની ઉપર ચોટેલી અમુક રાખવી જોઈએ. એમાં ચોટલી ના રહે તો શ્રીફળ ખંડિત માનવામાં આવે છે અને આવું શ્રીફળ વધેરવાથી અપશુકન થાય છે. માતાજી આપણાથી રિસાઈ જાય છે અને તે પ્રસન્ન થતા નથી. આથી જ્યારે પણ આપણે નવું શ્રીફળ લાવીએ છીએ તો એના છાલા ઉતારતી વખતે હંમેશા આપણે તેની ચોટલી રાખવી જોઈએ અને જો એ શ્રીફળ વધેરતી વખતે ઊભું ફાટે છે તો બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે કાળા દોરાની વાત કરવા જઈ રહ્યા છીએ. તેમજ મિત્રો, કાળો દોરો છે એ આપણા જીવનમાં બહુ જરૂરી છે. કાળો દોરો બાંધવાથી આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, વિડીયોમાં કાળા દોરાના ગુણધર્મ અને તેના ફાયદા અને ગેરફાયદા તેને લગતી સાચી અને સચોટ માહિતી જાણવા મળશે. મિત્રો, આજે હું તમને કાળા દોરાનો ઉપાય શા માટે કરવો એ જ જણાવવા જઈ રહી છું. થોડીક ગાંઠ બાંધીને તમે તમારી જિંદગીના દોરાઓને મજબૂત કરી શકો છો. તમારા વૃદ્ધો પાસેથી અને વડીલો પાસેથી ઘણીવાર આ વસ્તુ સાંભળી હશે કે શુભ કાર્યમાં કાળા કપડાં પહેરીને ના જવું, કાળા કપડાં અશુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, જ્યારે નાના બાળકોની વાત કરીએ તો નાના બાળકોને કોઈની નજર ન લાગે એટલા માટે કાળા દોરાનો ઉપયોગ કરવામાં આવે છે. કાળો દોરો, કાળા તલ અને કાળા રંગનો ઉપયોગ આપણા દેશમાં આપણે ખરાબ નજરથી બચવા માટે કરીએ છીએ. તેમજ નાના બાળકોને નાનપણમાં કમરે કંદોરો પણ બાંધવામાં આવે છે. તેમજ આપણે આપણી આસપાસ જોયું હશે કે નાના બાળકોને ખરાબ નજરથી બચાવવા માટે કપાળની ડાબી બાજુએ કાળું ટીલું કરવામાં આવે છે. નાનપણથી જ માતા હોય અથવા તો દાદી હોય કે પછી આપણા નાની હોય, એ બધા જ પોતાના બાળકોના શરીર ઉપર કાળો દોરો બાંધે છે. અને આપણા બાળકોની વાત તો ઠીક, પણ ખુદ ભગવાન રામ અને શ્રી કૃષ્ણને ખરાબ નજરથી બચાવવા માટે સુરદાસજી અને તુલસીદાસજીએ પણ શ્રી કૃષ્ણના નાનપણના વર્ણનમાં કાળો દોરો બાંધવાનું વર્ણન કર્યું છે. તો આ કાળો દોરો બાંધવાના ઉપાય આજકાલ નથી, ખૂબ જ પૌરાણિક યુગોના પહેલાથી જ આવતું પ્રચલિત છે. પરંતુ બધાના મનમાં એક જ પ્રશ્ન ઉદ્ભવે છે કે આ કાળો દોરો છે એ શું કામ બાંધવામાં આવે છે? ઘણા લોકો આને અંધવિશ્વાસ પણ માને છે, પણ ખરેખર એવું નથી. કાળો રંગ અને નજર લગાડવા વાળાની એકાગ્રતાને ભંગ કરી દે છે, જેના કારણે ઉર્જાયુક્ત વ્યક્તિ છે એ પ્રભાવિત થઈ શકતા નથી. આની પાછળ વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે આપણું શરીર છે એ પંચતત્વોથી બનેલું છે, તેથી આપણને કોઈની નજર લાગી છે ત્યારે સકારાત્મક ઉર્જા આપણાથી દૂર ભાગે છે. અને જ્યારે આપણે આપણા શરીર ઉપર કાળો દોરો બાંધીએ છીએ અત્યારે આ કાળો દોરો નકારાત્મક ઉર્જાનું શોષણ કરી લે છે અને નકારાત્મક ઉર્જાની અસર ઓછી કરી લે છે. આજકાલ તમે ઘણી છોકરીઓને પણ કાળો દોરો પહેરતા જોયા હશે અને ઘણા છોકરાઓ પણ દોરો પહેરે છે. આ કાળો દોરો બાંધવાથી ખરાબ નજરવાળાઓ આપણથી દૂર રાખે છે. અમુક છોકરીઓ કાળા દોરાને સુંદરતાના રૂપમાં પણ પહેરે છે. હવે આનું બીજું પણ એક કારણ છે કે કાળો દોરો શા માટે પહેરવામાં આવે છે. આપણા શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો પૂર્ણ વસ્ત્રહીન હોવું એ દુર્ભાગ્યનું સૂચન માનવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે છે કે આપણા શરીરમાંથી પૂરા વસ્ત્રો છે એ ક્યારેય ઉતારવા ન જોઈએ, પછી ભલે ગમે તેટલા કારણથી ઉતારી રહ્યા હોય, કપડાં બદલવાના કારણથી ઉતારી રહ્યા હોય કે પછી કોઈ બીજા કારણસર, આ વસ્તુ ન કરવી જોઈએ. આ કાળો દોરો તમને પૂર્ણ વસ્ત્રના રૂપથી બચાવી શકે છે. અને એવું પણ કહેવામાં આવે છે કે પૂર્ણ નગ્ન શરીર ઉપર કાળી હવાઓનું જોર તરત પકડી લે છે, એટલા માટે કાળો દોરો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી તમને બચાવે છે. જ્યારે તમે સ્નાન કરવાના સમયે કોઈ પણ વસ્ત્ર ધારણ કરેલું ન હોય તો આ દોરો તમારી રક્ષા કરે છે. અને તંત્રવિધિ અનુસાર જો તમે રેશમી અથવા સુતરાઉ કાળા રંગનો દોરાને વિશેષ રૂપથી શનિવાર અથવા રવિવારની સાંજે મંદિરમાં પહેરો છો, નવ નવ નાની ગાંઠો બાંધીને પછી ભૈરવ દાદાનો સિંદૂર ચોપડીને તમે આ દોરાને પોતાના પગમાં બાંધી શકો છો અથવા તો પોતાના ઘરની રક્ષા માટે ઘરના દરવાજા ઉપર બાંધી શકો છો. આથી તે તમારા ઘરમાંથી નકારાત્મકતાને હંમેશા દૂર કરી દેશે. એટલું જ નહીં, ખરાબ શક્તિઓથી પણ તમને તમારા ઘર પરિવારને સુરક્ષિત રાખી શકે છે. શરીર ઉપર કાળો દોરો બાંધવો ફક્ત ખરાબ નજરને રોકવા માટે પણ નહીં, તમારા શનિ ગ્રહને પણ મજબૂત કરે છે, કારણ કે શનિદેવનો સંબંધ પણ કાળા રંગ સાથે છે. જો વ્યક્તિ કાળા રંગના દોરાને મંત્રીને પહેરે છે તો તેના શનિ ગ્રહ પર મજબૂત થાય છે. તો આપણે તેને પહેરવો એ બહુ યોગ્ય માનવામાં આવે છે. આના માટે તમે કોઈ પણ શનિવારે સવા મીટર કાળો દોરો લઈ શકો છો. પછી તમારા ડાબા હાથમાં તેને લઈને થોડા કાળા તલ અને થોડું કેસરી સિંદૂર પણ લઈ લો અને પછી તેના ઉપર દીવો પ્રગટાવીને ઘરના ઈશાન ખૂણામાં મુખ રાખીને બેસીને શનિદેવની મૂર્તિ ઘરમાં રાખવાથી નથી આવતી તો શનિ યંત્ર સાથે આપણે આ કાર્ય કરી શકીએ છીએ. અથવા હનુમાનજીની સામે તમે બેસીને સરસવના તેલનો દીવો પ્રગટાવીને આપણે ઓમ શનેશ્વરાય નમઃ આ રીતે એકસો આઠ વાર મંત્ર બોલીને આ દોરાને તમે સિદ્ધ કરી લેવાનો છે. હવે તમારે આ દોરામાં નવ ગાંઠો બાંધવાની છે અને હાથમાં દોરો બાંધી લેવાનો છે. પુરુષ હોય તો જમણા હાથમાં અથવા તો જમણા પગમાં અને સ્ત્રી હોય તો ડાબા હાથમાં અથવા તો ડાબા પગમાં આ દોરો બાંધી દેવો જોઈએ. હવે તમે જોઈ શકશો કે કોઈ પણ પ્રકારની તકલીફથી તમે હેરાન થાવ છો તો એ તમારી તકલીફ છે એ જલ્દી દૂર થઈ જાય છે અને આ દોરો તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવામાં બહુ ઉપયોગી થાય છે. તેમજ જો તમે કોઈ ભૂત પ્રેતના પડછાયાથી ડરતા હોય તો આ દોરો બાંધેલો હશે તો આનાથી તમે પણ રક્ષણ મળી શકશે. અથવા તો કોઈ પણ જગ્યાએ જાઓ છો તો અને કોઈ ઢોંગી બાબા તમને કોઈ વસ્તુ આપે છે, જેમ કે ચોકલેટ કે કોઈ પણ અનાજના દાણા તમને આપે તો એ વસ્તુ તમારે એકવાર હાથમાં લઈ લ્યો છો, જેમ કે એમ જ તમે ફરવા લાગો છો, મતલબ કે તે ઢોંગી બાબાએ સાવ ખોટા જ કર્યા હોય. પછી જ્યારે તમે ઘરે જાઓ છો અને તમે આખું અલગ જ વર્તન કરવા લાગો છો, મતલબ કે તમે બધા સાથે સરખી રીતે વર્તન નથી કરતા, તમને બહુ ગુસ્સો આવવા લાગે છે. તમે માતા પિતાનું અપમાન કરવા લાગો છો અને ઘરે પણ રાત્રે મોડા આવો છો, મતલબ કે તમે જે વસ્તુ કરો છો એમાં કોઈ પણ જાતનું ભાન રહેતું નથી. આથી આ બધું આમાં ઢોંગી બાબાના લીધે જ થતું હોય છે. પણ જો તમે આ કાળો દોરો બાંધેલો હશે તો તમને આવા ઢોંગી બાબાથી બચાવી લેશે અને તમને કોઈ ખરાબ પડછાયો છે એ તમારી ઉપર પડવા નહીં દે. તેમજ મિત્રો, કાળા દોરાની સાથે જ રોજ હનુમાન ચાલીસાના પાઠ પણ તમે કરી શકો છો. જેમ કે સવારે જ્યારે તમે જાગો છો તો એકવાર હનુમાન દાદાનું નામ તમારે લેવું જોઈએ. પછી તમારે નાહી ધોઈને પૂજાપાઠ કરતી વખતે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. પછી જ્યારે સાંજે જ્યારે તમે આરતી કરો છો ત્યારે હનુમાન ચાલીસા બોલવી જોઈએ. આ ઉપરાંત હનુમાન ચાલીસાથી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તેમજ દાદા આપણને ખરાબ શક્તિથી પણ બચાવી લે છે. હનુમાન ચાલીસા બોલવી એ બહુ શુભ માનવામાં આવે છે. આનાથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. તેમજ કોઈની ખરાબ નજર આપણા ઘરમાં લાગતી નથી. આથી આપણે હનુમાન ચાલીસાના પાઠ તો જરૂર કરવા જોઈએ. તેમજ આ કાળો દોરો પણ બાંધી દેવો જોઈએ. તેમજ એવું પણ કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ પોતાના જમણા પગમાં કાળો દોરો બાંધે છે તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. એનું જીવન સુખ અને સમૃદ્ધિથી પસાર થાય છે. જમણા પગના અંગૂઠામાં જે કોઈ પણ મનુષ્ય કાળો દોરો બાંધે છે તો તેને પેટ સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મળે છે. તો મિત્રો, આ કાળા દોરાથી ચમત્કારી ઉપાયો પણ કરી શકાય છે. આ કાળા દોરાને તાંત્રિક પ્રયોગમાં પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ કાળો દોરો છે એ ગમે તે દિવસે પહેરી શકો છો, કારણ દોરાના ઘણા બધા ઉપાયો આપણે કરી શકીએ છીએ. પહેલો ઉપાય એ છે કે બજારમાંથી રેશમી અથવા તો સુતરાઉ કાળો દોરો લઈને આપણે કોઈ પણ શનિવારે અથવા તો મંગળવારે આ કાળો દોરાને હનુમાનજીના મંદિરે લઈને પછી આ કાળો દોરો નવ નાની નાની ગાંઠો બાંધી દેવાની છે. આની ઉપર હનુમાનજીના પગનો સિંદૂર લગાવવાનો છે. ઘરે લઈ જઈને દોરાને તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર બાંધી દેવાનો છે. તમે ઈચ્છો તો તમારા કબાટ ઉપર પણ બાંધી શકો છો. આ નાનકડા ઉપાયથી તમે ખૂબ જ જલ્દીથી માલામાલ થઈ શકો છો. તમારે આ કાળા દોરાને ખૂબ પૂજા કરવા માટે જ્યારે તમે હનુમાનજીના મંદિરે જાઓ છો ત્યારે હનુમાનજીના પગનું સિંદૂર લગાવવાથી આ વખતે તમારે હોમ હનુમંતે નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે અને આ ઉપાય તમારે અઠવાડિયાના કોઈ પણ વારે કરી શકો છો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીશું. તો તમારો દિવસ શુભ રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.